બોટાદમાં આયોજિત બે દિવસીય ભાજપ કારોબારીનું થયું સમાપન. બેઠકમાં ચૂંટણીના પરિણામો સહિત નવા પ્રદેશ પ્રમુખના નામ પર કરાઈ ચર્ચા. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ, પિયુષ ગોયલ રહ્યા હાજર. એફડીઆઈ પ્રવાહમાં ગુજરાતે માર્યું મેદાન. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં પંચાવન ટકા વધુ એફડીઆઈ કર્યું પ્રાપ્ત. ગત વર્ષની સરખામણીએ ડોલર બે પોઈન્ટ છ બિલિયન વધુ એફડીઆઈ પ્રાપ્ત કરી દેશમાં મેળવ્યું દ્વિતીય સ્થાન. આવતીકાલે સહકારિતા દિવસની ઉજવણી પ્રસંગે કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહ ગાંધીનગરમાં આયોજિત કાર્યક્રમમાં લેશે ભાગ. બનાસકાંઠા અને પંચમહાલમાં સહકારી પાયલોટ પ્રોજેક્ટની લેશે મુલાકાત. તો કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી પણ આવતીકાલે ગુજરાત પ્રવાસે. રાજકોટથી શંકાસ્પદ પનીર, દૂધ, ક્રીમ અને વનસ્પતિ તેલનો રૂપિયા નવ લાખનો જથ્થો જપ્ત કરતું ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ. તકેદારીના ભાગરૂપે પેઢીનું લાયસન્સ કરાયું રદ. અમદાવાદમાં નીકળનાર એકસો સુડતાળીસમી રથયાત્રાનું કાઉન્ટડાઉન શરૂ. ભગવાન નિજ મંદિર પધારતા કરાઈ નેત્રોત્સવ વિધિ. અનેક મંત્રીઓની ઉપસ્થિતિમાં કરાયું ધ્વજારોહણ. ધોળી દાળ અને કાળી રોટીનો યોજાયો ભંડારો. રવિવારે યોજાનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈ અમદાવાદ ટ્રાફિક વિભાગની વિશેષ વ્યવસ્થા. કાલુપુર રેલવે સ્ટેશન જવા માટે મુસાફરો પોલીસની બે વાનનો કરશે ઉપયોગ. તો મુસાફરોને મેટ્રો રેલનો ઉપયોગ કરવા પોલીસે કરી અપીલ. હાથરસ દુર્ઘટના મામલે એસઆઈટીએ સીએમ યોગીને સોંપ્યો તપાસ રિપોર્ટ. ડીએમ, એસપી સહિત સો લોકોના લીધા હતા નિવેદન. તો હાથરસ મામલે વિપક્ષની રાજનીતિ. વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ પીડિતો સાથે કરી મુલાકાત. અખિલેશ યાદવે પ્રશ્ન પૂછતા પત્રકારને ભાજપનો ગણાવ્યો એજન્ટ. રાજ્યમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ભારે વરસાદની કરાઈ આગાહી. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. તો માછીમારોને દરિયો ન ખેડવા અપાઈ સૂચના. બ્રિટનમાં યોજાયેલી સામાન્ય ચૂંટણીમાં ઋષિ સુનકને મોટો ફટકો. કન્ઝર્વેટિવ પાર્ટીને મળી હાર. લેબર પાર્ટીએ ચૌદ વર્ષ બાદ મેળવી બહુમતી. કીર સ્ટાર્મર બનશે બ્રિટનના નવા પ્રધાનમંત્રી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કીર સ્ટાર્મરને પાઠવી શુભકામનાઓ.